શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરવાની છે શ્રાવણ મહિનામાં આવતા ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને ફરજને સમર્પિત એવા રક્ષાબંધનના તહેવારની. રક્ષાબંધનનો આ પવિત્ર તહેવાર તારીખ 9 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આ તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત એ 9 ઓગસ્ટે સવારે 5:21થી બપોરે 1:24 વાગ્યા સુધીનું રહેવાનું છે, તો સમય બરાબર નોંધી લેવો. મિત્રો, રક્ષાબંધન એ ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને ફરજને સમર્પિત તહેવાર છે, જે હિન્દુ ધર્મના મુખ્ય તહેવારમાંનો એક આ પર્વ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવાની પરંપરા છે. તે ભારતીય સંસ્કૃતિનો એક મહત્ત્વનો વારસો છે. ભારતને તહેવારોનો દેશ કહેવાય છે, જ્યાં પ્રત્યેક તિથિએ કોઈને કોઈ ઉપવાસ કે તહેવાર જોવા મળે છે. રક્ષાબંધન એ માત્ર એક દોરાનું બંધન નથી, પરંતુ તે ભાઈ બહેનની અતૂટ પ્રેમનું અને વિશ્વાસ, સમર્પણનું પ્રતીક છે. આ દિવસે ભાઈ બહેનની સંબંધની પવિત્રતા અને મહત્વતાને પ્રતિબિંબિત કરે એવો આ દિવસ છે. આ દિવસે બહેનો તેમના ભાઈને કાંડા પર રક્ષણાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે, જે શુદ્ધ પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. આ પ્રસંગે તેઓ એકબીજા પ્રત્યેનો ઊંડો સ્નેહ અને આદર વ્યક્ત કરે છે. રાખડી બાંધતી વખતે બહેનો તેમના ભાઈના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ, સલામતી માટે પ્રાર્થના કરે છે. બીજી તરફ ભાઈઓ તેમની બહેનોને જીવનભરનું રક્ષણ કરવાનું વચન આપે છે. દરેક સુખ અને દુઃખમાં તેની સાથે ઊભા રહેવાનું વચન આપે છે. ભાઈઓ ભેટ આપીને પોતાની બહેન પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. હવે આવી સ્થિતિમાં આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને તેનું શુભ મુહૂર્ત શું છે તે હવે આપણે સમજીએ. મિત્રો, રક્ષાબંધન 2025ના તારીખ અને સમયની વાત કરીએ તો શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિનો પ્રારંભ એ આમ તો 8 ઓગસ્ટના રોજ બપોરે 2:12 થાય છે. શ્રાવણ પૂર્ણિમા તિથિની સમાપ્તિ એ 9 ઓગસ્ટના રોજ સવારે 1:24 વાગ્યે થાય છે. રક્ષાબંધનના તહેવારની ઉજવણી આપણે 9 ઓગસ્ટના રોજ કરીશું. મિત્રો, 9 ઓગસ્ટના રોજ રાખડી બાંધવાનો શુભ સમય એ સવારે 5:21થી બપોરે 1:24 સુધીનો રહેવાનો છે. રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળનો પણ વિચાર કરવામાં આવે છે. આ વર્ષે ભદ્રા 8 ઓગસ્ટના રોજ બપોરે 2:12 શરૂ થાય છે અને 9 ઓગસ્ટના રોજ સવારે 1:52 વાગ્યે સમાપ્ત થાય છે. ભદ્રા છાયા હોવાથી રક્ષાબંધનની ઉજવણી બીજે દિવસે એટલે કે 9 ઓગસ્ટના રોજ કરવામાં આવશે. મિત્રો, પંચાંગ અનુસાર રક્ષાબંધનને દિવસે સૂર્યોદયનો સમય સવારે 5:47નો છે. સૂર્યાસ્તનો સમય સાંજે 7:06નો, ચંદ્રોદય સાંજે 7:21થી અને બ્રહ્મ મુહૂર્ત સવારે 4:22થી 5:04 સુધી છે. વિજય મુહૂર્તનો સમય છે બપોરે 2:40થી 3:33. સંધિકાળ મુહૂર્તનો સમય સાંજે 7:06થી 7:27. નિશિતા મુહૂર્ત સવારે 12:05થી 12:48 સુધી રહેવાનું છે. મિત્રો, 9 ઓગસ્ટનો દિવસ અને શનિવાર, શ્રાવણ સુદ પૂનમનો દિવસ, રક્ષાબંધન બળેવ શ્રાવણીનો પર્વ એ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મનાવવામાં આવશે. લોકભાષામાં બળેવને બ્રાહ્મણોની દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, શાસ્ત્ર મુજબ માતા, ગુરુ અને બહેને રક્ષાસૂત્ર બાંધવાનું હોય છે. આ ઉપરાંત ભૂદેવ પોતાના યજમાનને, રાજપુરોહિત રાજાને પણ રક્ષાસૂત્ર બાંધે છે. રક્ષાસૂત્ર એ સામાન્ય નથી, પરંતુ શ્રદ્ધાપૂર્વક પહેરાવવામાં આવેલું રક્ષાસૂત્ર વ્યક્તિને અનેક મુશ્કેલીમાંથી ઉગારે છે. તેમનું ઉત્તમ ઉદાહરણ મહાભારત કાળમાં જોવા મળ્યું છે. માતા કુંતાએ પૌત્ર અભિમન્યુને આ રક્ષાસૂત્ર બાંધ્યું હતું અને એણે 6 કોઠા પાર કર્યા હતા. ભૂદેવો જનોઈ બદલાવાનું પણ આ દિવસે કરતા હોય છે, જેનું મુહૂર્ત બપોરે 1:25 પહેલાંનું છે. તો ભૂદેવોએ જનોઈ બદલવાનું સમય બપોરે 1:25 પહેલાં એ શુભ મુહૂર્તમાં જનોઈ બદલવામાં આવશે. મિત્રો, રક્ષાબંધનમાં રાખડીમાં પણ 3 ગાંઠ બાંધવાની પરંપરા ત્રિદેવો અને ભાઈ બહેનના સંબંધનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન આ દિવસે ભાઈના કાંડા પર બહેન રાખડી બાંધે છે અને ભાઈ તેમને રક્ષણ આપવાનું વચન આપે છે. રક્ષાબંધનમાં રાખડીમાં 3 ગાંઠોનું મહત્ત્વ તમે જોયું જ હશે કે રાખડી બાંધતી વખતે બહેનો તેમાં 3 ગાંઠ બાંધે છે. આ 3 ગાંઠો ધાર્મિક ભાવનાત્મક દ્રષ્ટિકોણથી ખૂબ મહત્ત્વની છે. આ પરંપરા ત્રિદેવો એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ સાથે જોડાયેલી છે, જે ત્રિમૂર્તિનું પ્રતીક છે. પહેલી ગાંઠ ભગવાન બ્રહ્માને સમર્પિત છે, જેમને બ્રહ્માંડના સર્જનહાર માનવામાં આવે છે. આ ગાંઠ સારી શરૂઆત અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. બીજી ગાંઠ ભગવાન વિષ્ણુના નામે છે, જે રક્ષક છે. તેને ભાઈના રક્ષણ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે.
ત્રીજી ગાંઠ મહાદેવ શિવને સમર્પિત છે, જે વિનાશક અને મુક્તિદાતા છે. તે દુષ્ટતાથી રક્ષણ અને આંતરિક શક્તિનું પ્રતીક છે. આ ત્રણ ગાંઠો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ ભાઈ બહેનના સંબંધમાં પ્રેમ, વિશ્વાસ અને રક્ષણના બંધનને મજબૂત બનાવે છે. તે ફક્ત એક દોરો નથી, પરંતુ બહેનના વિશ્વાસ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. આમ રક્ષાબંધનનો તહેવાર એ આપણા હિન્દુ ધર્મની અંદર ભાઈ બહેનના અતૂટ પ્રેમના બંધનનો તહેવાર માનવામાં આવે છે. મિત્રો, અલગ અલગ વિસ્તારમાં રક્ષાબંધનને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. પશ્ચિમ બંગાળમાં આને ઝૂલન પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ત્યાં કૃષ્ણ અને રાધાની પ્રાર્થના અને પૂજા કરવામાં આવે છે. બહેન ભાઈને રાખડી બાંધે છે અને એના અમરત્વની કામના કરે છે. મહારાષ્ટ્રમાં કોળી સમુદાયમાં રક્ષાબંધન રાખી પૂર્ણિમાનો તહેવાર એ નાળિયેરી પૂર્ણિમાના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. કોળીઓ દરિયાકાંઠાના રાજ્યના માછીમાર સમુદાયમાં વસે છે. માછીમારો સમુદ્રના હિન્દુ દેવ વરુણને પ્રાર્થના કરે છે. તેમના આશીર્વાદ મેળવવા માટે તેમને અર્પણ તરીકે સમુદ્રમાં નાળિયેર ફેંકે છે. છોકરાઓ, સ્ત્રીઓ અન્યની જેમ તેઓ પોતાના ભાઈને દીકરીઓ રાખડીઓ બાંધે છે. ઉત્તર ભારતમાં ઘણા પ્રદેશમાં જન્માષ્ટમી અને રક્ષાબંધનના નજીકના પ્રસંગોએ પતંગ ઉડાવવાની એક સામાન્ય પ્રથા પણ છે. મિત્રો, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે આ રીતે એ રક્ષાબંધનની ઉજવણી થતી હોય છે. ઓડિશામાં રક્ષાબંધનને રાખી પૂર્ણિમા, ગમા પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને બહેન તેમના ભાઈને રાખડી બાંધે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધનની વાત, તેના મુહૂર્તની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમે તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. આપ સૌને રક્ષાબંધનની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.